હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોની અંદર દરેક વ્યક્તિનું સ્વાગત છે અને મારું નામ છે મિત્રો વનાભાઈ. આજના વિડીયોમાં મિત્રો આપણે વાત કરવાની છે બાળકો વિશે કે બાળકો શા માટે પેદા કરવામાં આવે છે. હવે આવો ટોપિક લઈને આવ્યા છીએ તો તમને ઘણા બધા લોકોને એવું થશે કે ભાઈ આ કોઈ ટોપિક છે, આ તો સામાન્ય વાત છે. પણ મિત્રો સામાન્ય વાત નથી, કેમ કે આ જે ટોપિક છે ને એ ખૂબ ગંભીર ટોપિક છે કે બાળકો શા માટે પેદા કરવામાં આવે તેની આપણે સંપૂર્ણ વાત આ વિડીયોની અંદર કરવાની છે. આ વિડીયોની અંદર સંપૂર્ણ વાત કરતાં પહેલાં જે વ્યક્તિઓ નવા છે મિત્રો, ચેનલ એક સબસ્ક્રાઈબ કરી લીધો અને બીજું મિત્રો એ કે વિડીયોને તમે લાઇક નથી કરતા તો મિત્રો વિડીયોને એક લાઇક કરતા રહો. બીજી વાત મિત્રો એ છે કે આ વિડીયોને મિત્રો એને પહેલેથી કરીને લાસ્ટ સુધી વિડીયોને દેખજો તો તમને ખ્યાલ આવશે. અમુક વ્યક્તિઓ વીડિયો પર ક્લિક કરીને આવી જશે અને વીડિયો પૂરેપૂરો દેખતા નથી, તો એના કારણે અમુક જે માહિતી તમને મળવી જોઈએ એ માહિતી મળતી નથી અને માહિતી તમે વંચિત રહી જશો અને પાછળમાં અધૂરી માહિતીના કારણે ઘણા બધા મિત્રો છે ને પ્રોબ્લેમ આવતા હોય છે. તો ચલો મિત્રો આપણે એની વાત ચાલુ કરીએ કે બાળકો શા માટે પેદા કરવા જોઈએ. તો પહેલી વાત મિત્રો એ છે કે આપણે જે પૃથ્વી છે ને એક એવો ગ્રહ છે કે ત્યાં આપણે કોઈ બધા જ પ્રકારના જીવો જોવા મળે. ધારો કે પાણી હોય તો પાણીની અંદર અલગ અલગ પ્રકારના જીવો હોય, પછી પૃથ્વી પર જીવ અલગ પ્રકારના હોય, હવાની અંદર અલગ પ્રકારના જીવ હોય છે, પશુ પક્ષી જંગલોની અંદર અલગ અલગ પ્રકારના જીવ હોય છે. તો દરેક જીવની અંદર તમે એક વસ્તુ હંમેશા કોમન દેખી છે, તો કે શું? તો કે દરેક જીવો છે ને પોતા પોતાના બાળકો પેદા કરતા હોય છે. એટલે કે ધારો કે પક્ષીઓ હોય તો તમને ખબર છે પક્ષીઓ શું કરતા હોય, તો કે પક્ષીઓ પોતાના બચ્ચા પેદા કરતા હોય છે. પ્રાણીઓ હોય છે એ પણ એવી રીતે એની પ્રોસેસ કરતા હોય. અને હ્યુમન એટલે કે માણસ, માણસોની અંદર મિત્રો પણ આ જ જોવા મળી રહ્યો છે. પણ આ પ્રકૃતિનો મિત્રો એવો કયો નિયમ છે કે જેના કારણથી બાળકો પેદા થઈ રહ્યા છે અને શા માટે કરવા જોઈએ તેની વાત આપણે સંપૂર્ણપણે કરવાની છે. પહેલી વાત મિત્રો એ છે કે પ્રકૃતિનો એક નિયમ છે કે શું? તો કે ધારો કે કોઈ પણ પ્રકારનો જીવ જ્યારે પૃથ્વી પર આવે ત્યારે તેનું અસ્તિત્વ છે ને મિત્રો એ ફિક્સ કરેલું છે. એટલે કે શું? તો કે ધારો કે કોઈ પણ પ્રકારનો જીવ છે એનો જ્યારે ઉત્પત્તિ થઈ અને ઉત્પત્તિ થયા પછી એ જે જીવ છે એનો જે અમુક સમય થાય એટલે એ ઘરડો થઈ જતો હોય છે અથવા તો એનો નાશ થઈ જતો હોય છે. તો તેની જગ્યાએ નવું રૂપ લે, રૂપ કોણ લે અથવા તેની જગ્યાએ નવું કોણ આવે નવું સર્જનની અંદર, તો નવા સર્જનની અંદર તેના બાળકો આવી શકે છે. બરાબર? આ મેન ખાસ મુદ્દો હોય ને તો એ આ છે. અત્યારે તમે સોશિયલ મીડિયા પર કોઈ પણ જગ્યાએ સર્ચ બારની અંદર તમે સર્ચ કરશો તો તેમાં નવ્વાણું ટકા એ લોકો તમને એવી માહિતી આપી રહ્યા છે કે બાળકો પેદા ન કરવા જોઈએ. તો આ વીડિયો જોયા પછી તમને એવું થશે કે બાળકો પેદા કરવા જોઈએ કે ના કરવા જોઈએ.
તો ઘણી બધી જગ્યાએ ઘણા બધા લોકો ના પાડતા હોય કે બાળકો પેદા ન કરવા જોઈએ, પણ મારું માનવું છે એ પ્રમાણે તમે બાળકો પેદા કરશો એવું મને લાગી રહ્યું છે આ વિડીયો જોયા પછી. ઘણા લોકોને એવું મનમાં હશે કે ભાઈ બાળકો પેદા કેમ કરવા જોઈએ, તો આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપણે આપવાની છે. તો પહેલો મિત્રો ટોપિક શું છે, તો કે પહેલી વાત એ છે કે કોઈપણ વ્યક્તિ છે એની અમુક ઉંમર હોય, એની લિમિટ હોય, જ્યારે તે પૃથ્વીને પૃથ્વી ઉપરથી જ્યારે એ જવાનો હોય એટલે કે એનો નાશ થવાનો હોય છે, ત્યારે તેની જગ્યાએ નવું સ્વરૂપ કોણ લે, તો કે એના જીવો હોય, એના બાળકો હોય. તો તેના માટે લોકો અથવા પ્રાણીઓ, પશુ પક્ષી તમામ પ્રકારના જીવો છે એ એના માટે મિત્રો છે ને એ બા એ બચ્ચા બાળકો પેદા કરતા હોય છે. ધારો કે આપણી પેઢીની વાત કરવામાં આવી, ધારો કે દરેક માનવ શરીરની અંદર આ એક એવી રચના ભગવાને બનાવેલી છે કે પેઢી દર પેઢી જેમ જેમ પેઢી વધી રહી છે તેમાં મિત્રો છે ને એમાં ફેરફારો થઈ રહ્યા છે. તો કે શું, તો કે આપણા જે વડવાઓ હતા ત્યારને ત્યાં આપણા જે વડવાઓ હતા તે ગુણો અને ત્યાં આપણા હાલના ગુણોમાં ઘણો બધો ફરક આવતો છે. તો કે આપણા વડવાઓ હતા એ કેટલા બધા નિયમોનું પાલન કરતા, તો કે તમે એને ખ્યાલ હોય તો ઘણા બધાને કોઈની ઘરે વૃદ્ધ દાદા દાદી હોય તો તમે પૂછી શકો કે તમારી જવાનીની અંદર કેવું વાતાવરણ હતું અને કેવા નિયમો હતા તેના વિશેની તમને વાત કરશે. હાલના જમાનામાં કેવું છે મિત્રો કે અત્યારે તમે કોઈ પણ જગ્યાએ તમે જો તો ત્યારે માણસોને લગ્ન કરવાની જ પડી છે, બીજી શાયની પડી જ નથી. હવે લગ્ન તમે કરવાની પડી છે તો લગ્નમાં તમે શું શું જોઈ રહ્યા છો? કોઈ જોઈ રહ્યા નથી. કોઈ પણ વ્યક્તિ છોકરી દેવા માટે તમે જો તૈયાર થઈ જતા હોય તો તમે લગ્ન કરવા માટે સીધા તૈયાર થઈ જતા હો છો. પણ જૂના જમાનામાં મિત્રો એવું નહોતું. જૂના જમાનાની અંદર ગોત્ર જોવામાં આવતું હતું, એના મોમાળિયા, એના પહોળિયા, બધું ઘણા બધા પ્રકારનું જોવામાં આવતું હતું. અને કેમ જોવામાં આવતું હતું તો તેનું કારણ મિત્રો એ હતું કે બીજા બધા હતા એના જે લક્ષણો મેચ કરવા માટે કે ભાઈ એના મોસાળ પક્ષના કેવા લોકો છે, એમના ગોત્રના કેવા છે, એના બીજા જે સંબંધવાળા છે નજીકના એ લોકોનો કેવા છે, બધાનો ગુણો મેચ થાય છે કે નહીં એ ગુણો તપાસી અને પછી કરવામાં આવતા હતા લગ્ન. પણ ત્યારના જમાનામાં તો નજીક નજીકના સંબંધો ધરાવતા હોય લોકો તો પણ કરી લેતા હોય છે, લગ્ન કરી લેતા હોય છે. હવે બીજી વાત મિત્રો તમને આ વિડીયોમાં એ જ કરવાની છે કે લગ્ન છે કરી લે એને વાંધો નથી, પણ ઘણા બધા લોકો છે ને બધે ભાગી જતા હોય છે, બરાબર. કોઈ પણ એક્સ વાય ઝેડ હોય લઈને જતા રહેતા હોય. આપણે જ્ઞાતિ વાઇઝ આપણે વાત નહીં કરી, ડાયરેક્ટ નોર્મલી વાત કરશું. તો કેમ લઈને જતા રહે, કોઈ પણ વ્યક્તિને લઈને જતા રહે તો એના પર ઉપર શું અસર પડે? તો એ અસર પડવાની વાત તો એક બાજુ રહી, પણ આપણે પ્રકૃતિનો નિયમ તો શું કહે છે કે કોઈ પણ પ્રકારનો જીવ છે, જેમ જીવ ઘેટો થતો હોય કે જેમ એની ઉંમર પૂરીથી નાશ થઈ જાય તો એની જગ્યાએ નવું સર્જન માટે એને એક જીવ મૂકીને જવો જરૂરી છે. એના માટે બાળક ઉત્પન્ન કરવા જરૂરી છે. પછી લોકો શું કરતા હોય, ઘણા લોકો એવું વિચારતા હોય કે ભાઈ લગ્ન કરી લેતા હોય, બરાબર, લગ્ન થઈ જાય પછી બે ત્રણ વર્ષ સુધી કે ચાર પાંચ વર્ષ સુધી એમના લગ્ન જીવન ચાલ્યું જાય, પછી એક બે બાળકો થઈ જતા હોય અને એના પછી એમના જે બૈરા હોય છે એ કે એના કોઈ કારણસર ધારો કે છૂટાછેડા થઈ જતા હોય તો આવા કેસની અંદર જે બાળકો ઉત્પન્ન થયા હોય તો તેના માટે શું કરવું? ઘણા લોકો એમ કહે કે ધારો કે આવો કેસ થયો હોય તો ધારો કે મહિલા હોય એ બીજી જગ્યાએ શાદી કરી લીધી હોય છે અને એ જે બાળકો એક બે જે હોય એ એના જે જૂનો પતિ હોય ત્યાં મૂકવામાં આવે, આવી રીતે કહેવામાં આવતું હોય છે. અને ઘણી જગ્યાએ તમે એવું પણ જોયું હશે કે જૂના પતિઓ પણ લઈ જતા નથી. ધારો કે એક બે બાળક ઉત્પન્ન થઈ ગયા હોય અને કોઈ કારણસર કેસ આગળ ન ચાલ્યો હોય ધારો કે, અને એના કારણથી પછી એના છૂટાછેડા થઈ ગયા તો એક બે બાળક હોય ને તો એ ઘણી વખત એ છોકરી ભેગા પણ જતા હોય છે. તો મિત્રો, આ જે છોકરી ભેગા જતા હોય એ કેટલા અંશે સાચું ગણાય અને છોકરા ભેગા રાખવા એ કેટલા અંશે સાચું ગણાય એ આજ વિડીયોમાં જ માહિતી આપવાની છે. તો પહેલી વાત તો મિત્રો એ છે કે તમે એક વાતનું હંમેશા માટે ધ્યાન રાખો કે કોઈપણ પ્રકારના તમે લગ્ન કરો ગમે તેવી છોકરી સાથે, તમારા જે ઘરના રીતિ રિવાજ પ્રમાણે કે તમે ગમે એ રીતે કરો એ તમારો પ્રશ્ન છે, એને કોઈ લેવા દેવા છે નહીં. પણ જો તમારા બાળકો જે મિત્રો છે ને ઉત્પન્ન થઈ જાય તો એ બાળકોની અંદર પહેલી વાત તો એ છે કે તમારું જે બાળક હોય એની અંદર પચાસ ટકા જે ગુણો છે ને મિત્રો તમારા હોય, એટલે કે પુરુષના પચાસ ટકા ગુણ હોય છે અને પચાસ ટકા જે છે ને મિત્રો એ મહિલાના ગુણ હોય છે. એટલે કુલ ગુણ છે એટલા સો ગુણ થાય અને સો ગુણો ધરાવનાર બાળક એટલે કે આપણે સો ટકા, પચાસ ટકા પુરુષ અને પચાસ ટકા મહિલા, બંનેના ભેળા ગુણ થઈને સો ટકા ગુણ થાય એટલે એક બાળકનો જન્મ થતો હોય છે. અને એ બાળકને જ્યારે આવા છૂટાછેડા થઈ જતા હોય અને એના પછી તમે જે બાળકને તરછોડી લેતા હોય, ઘણા બધા લોકો કરતા હોય. પણ એમાં મિત્રો એવું છે કે આપણે બાળક એટલા માટે ઉત્પન્ન કરીએ છીએ કે આપણો જ્યારે આપણે પૃથ્વીને છોડીને જઈએ એટલે કે આપણો વંશવેલો, આપણે સાદી સિમ્પલ વાતમાં જ કરીએ, આપણો વંશવેલો ટકાવી રાખવા માટે જ આપણે બાળકો ઉત્પન્ન કરીએ છીએ. બાકી એનું કોઈ રીઝન બીજન કોઈ છે નહીં. ઘણા વાર લોકો એવું કહેતા હોય તો કે વસ્તી વધારો વધુ કરવામાં આવશે ને તો પૃથ્વી પરના જંગલોનો નાશ થઈ જશે, એની જગ્યાએ ઓમ થઈ જાય છે, બીજું થઈ, એ બધી વાત છે, બીજું કોઈ વાત છે નહીં. નોર્મલ વાત એ છે કે આપણો વંશવેલો ટકાવી રાખવો એ મોટામાં મોટી વાત છે. પછી બીજી વાત મિત્રો એ છે કે તમે જે છોકરી સાથે લગ્ન કરો અને એની સાથે તમારું જીવન પાંચ છ સાત વાર જેવું રહ્યું હોય, પછી એને તમે છૂટાછેડા આપી દીધા હોય તો એના દ્વારા જે ઉત્પન્ન થયેલા જે બાળકો એક બે કે ત્રણ કે જે હોય એ બાળકો જે ઉત્પન્ન થઈ ગયા બરાબર, પછી એ જ્યારે બે નાનો નાનો બાળકો હોય જેમ જેમ તે મોટાને સમજણો થાય ત્યારે એમનામાં એક પ્રશ્ન થાય કે શું, તો કે એમના મમ્મી પપ્પાનો. ધારો કે એના પપ્પાએ જો એ મહિલાને કાઢી મૂકી હોય તો એમને એમ એવું તો મનમાં થાય ને કે મારી સાચી માતા કોણ છે, તો એવું તો થાય ને, એમણે તો કદી રિયલ જિંદગીમાં જોયેલી ન હોય, નાના હોય ને એની માતા તો એ તરછોડાવેલી હોય, તો શું કરવું? તો એના માટે દેખો એક વાત તમને સમજાવું કે અત્યારે લોકો છે ને એમાં સહન શક્તિ એવો કોઈ શબ્દ છે જ નહીં, સહન શક્તિ કોઈનામાં છે જ નહીં. લગ્ન સંબંધ કરે ત્યારે લોકો અલગ પ્રકારના હોય, પછી લગ્ન સંબંધ થયા પછી એના લગ્ન થાય એ ત્યારે પણ અલગ પ્રકારના લોકો હોય, અને જ્યારે એક બે બાળકો ઉત્પન્ન થયા પછી જ્યારે શાદી જે તૂટી જતી હોય ત્યારે લોકો અલગ પ્રકારના હોય. કોઈ લોકો એવું કોઈ દિવસ વિચારતા નથી કે એના બાળકોનું શું થશે, કેમ કે બાળકોને તમારા જે મમ્મી પપ્પાને તમે નથી છોડી શકતા, તો તમારા માતા તમારા જે બાળકો છે એમને એમના મમ્મી પપ્પા યાદ નહીં આવતા હોય. ઘણી જગ્યાએ મેં આવા પ્રશ્નો જોયેલા છે કે બે ત્રણ બાળકો હોય ને પછી એની મમ્મી જે બીજા બીજે ઘર જતી રહે અથવા તો બીજે ઘર મૂકવામાં આવે અથવા તરછોડી દેવામાં આવે. બધી જગ્યાએ બધી જગ્યાએ મહિલાઓનો પ્રોબ્લેમ હોય એવું નથી હોતો. અમુક જગ્યાએ પુરુષોના હોય, બે રૂપિયા થઈ ગયા હોય એના કારણથી મહિલાઓને તરછોડી દેતા હોય છે, બરાબર. તો એના કારણે જે જે ઉત્પન્ન થયેલા જે બાળકો છે એને મિત્રો જ્યારે મોટા થાય છે ત્યારે એક મોટામાં મોટો એક પ્રોબ્લેમ રહેવાનો કે શું, તો તેમને પપ્પા તો મળી જવાના છે કે પપ્પાની ઘરે છે, પણ એમને જે મમ્મી રિયલ મમ્મી કોણ સાચી છે, એ માની જે મમતા મળવી જોઈએ ને એ મિત્રો નહીં મળે. આ વિડીયોમાં મેં તમને બે જ વાત સમજાવવાનો પ્રશ્ન પ્રયત્ન કરી રહ્યો છું. પહેલી વાત તો એ છે કે બાળકો એટલા માટે ઉત્પન્ન કરવા જોઈએ કે આપણો વંશવેલો આગળ વધવો જોઈએ. એક બીજી વાત મિત્રો એ છે કે જે બાળકો જે છે એની જ્યારે સમજણ થાય, હું તો કહું છું કે એવું થવું પણ નથી, સમજણ થાય ત્યારે એમને મમ્મી પપ્પાનો અહેસાસ અહેસાસ ન થવો જોઈએ. એટલે કે એના મમ્મી પપ્પા જે છે, ધારો કે એની જે મમ્મી છે એને ધારો કે તરછોડી દીધી, બરાબર, એની મમ્મીને ધારો કે બીજે ઘર મોકલી દીધી, તો એ બાળકોને ભવિષ્યમાં તો થવાનું કે નહીં રિયલ માતા કોણ છે? તો મિત્રો આવા મોટા મોટા જે પ્રશ્નો થયા પણ ત્યારે એ લોકોને કોઈને નજરમાં કોઈને છે નહીં. ત્યારે બધા શું કરી રહ્યા છે, એક જ કામકાજ કરી રહ્યા છે કે લગ્ન કરો, એક બે બાળક ઉત્પન્ન થાય અને સીધે સીધું શાદી તોડો, બીજું કોઈ મતલબ નહીં. અત્યારે તમે જોઈ રહ્યા હો તો ટેકનોલોજીના જમાનાની અંદર કેવું છે કે અત્યારના મિત્રો ટેકનોલોજી ઘણી વધી ગઈ છે, પણ કોઈને સાચું કારણ શું છે એની કોઈને ખબર નથી. સંબંધો કેમ તૂટી રહ્યા છે એના વિશેની કોઈ માહિતી છે નહીં. અને બીજી વાત મિત્રો એ છે કે તમારું જે બાળક જે ઉત્પન્ન થઈ રહ્યું છે એ બાળકની અંદર મિત્રો એક પ્રશ્ન એ છે કે પચાસ ટકા જે છે એ તમારા પુરુષના લક્ષણ હોય, પચાસ ટકા એની મમ્મીના હોય, કુલ મળીને સો ટકા થાય. અને જે બાળક તમારું જે ઉત્પન્ન થયું હોય એને હંમેશા માટે મિત્રો તમે વધારે ઉત્પન્ન કરવાનો કોઈ મતલબ નહીં, એનો ફિક્સ રાખો કે એક બે હોય એ બરાબર છે. ઘણા લોકો મિત્રો એવા હોય છે કે જેમના લગ્ન જીવનને દસ પંદર વીસ વર્ષ થઈ ગયા હોય, અમુક ત્રીસ ચાલીસ વર્ષ થઈ ગયા, પણ બિચારાને બાળકો ઉત્પન્ન થતા નથી અને એના કારણથી મિત્રો છે ને ખૂબ જ પરેશાનીમાં હોય છે. અને જે અમુક વ્યક્તિ એવા છે કે જેને બાળકો ઉત્પન્ન થઈ ગયા હોય પણ આ બાળકોને સાચી રીતે સાચવી નથી શકતા અથવા તો એમને ખુદને ખ્યાલ નથી કે આપણે બાળકો શા માટે પેદા કરીએ. એક નજીવા સામાન્ય બાબત સારું કરી નોર્મલ ઝઘડા અથવા સમાજના કોઈ પણ ઝઘડાને મોટું રૂપ આપી અને આપણે શાદી તોડી નાખતા હો. તો દરેક મિત્રોને આ વિડીયો મારો કહેવાનો મતલબ એક જ છે કે તમારું જે બાળક છે એ કોઈ પારકું છે નહીં, તમારું ખુદનું બાળક છે. તો તમે તમારા જે ગુણધર્મો ધરાવનાર બાળક છે એ બાળકને ન તરછોડવું જોઈએ. અને વાત રહી લગ્ન જીવનની અંદર તમે જે છોકરી સાથે ધારો કે લગ્ન કર્યા હોય તો એને તો મિત્રો છે ને હંમેશા કોઈ પણ દિવસે એની સાથે સંબંધો ન તોડવા જોઈએ, મારું માનવું એવું છે. ઘણા બધા લોકો એવું વિચારતા હોય કે લગ્ન કરી લીધા અને પછી એને પારકી ગણતા હોય, તો પારકી ગણવાનો કોઈ મતલબ છે નહીં. તમારી સાથે જે વ્યક્તિ, જે મહિલા તે તમારી સાથે લગ્ન કરીને આવી છે, તો એ એના એને હંમેશા તમે બીજું કશું ના કરી શકો તો કંઈ નહીં, પણ તેને હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ ત્રણ વસ્તુ આપો. સુખ.